કેમ છો ટાબરિયાઓ? સ્વાગત છે જવાહર નવોદયની યુટ્યુબ ચેનલ ચૈતન્ય ક્લાસીસમાં. ગણિત મસ્ત મજાનું સોલ્વ કરી રહ્યા છો, વ્યવસ્થિત તૈયારી કરો છો, બુક મસ્ત બનાવી છે અને આગળની બધી જ થિયરીનું રિવિઝન પરફેક્ટ કરેલું છે, તો તમને દાખલા ગણવામાં ક્યાંય પ્રોબ્લેમ નહીં થાય. બીજું, તમે જે ભણી રહ્યા છો ધોરણ છ થી દસમાં પાછું રિપીટ છે. જીપીએસસી, યુપીએસસી જેવી પરીક્ષાઓમાં પણ આવા જ દાખલાઓ પૂછાય છે, એટલે વ્યવસ્થિત લર્નિંગ કરજો. બહુ જ કામનો કન્સેપ્ટ છે. તમારા મિત્રો તમારી સાથે ભણે છે એની સાથે ચેનલ શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું કહેજો. તમારે બાકી છે તમે સબસ્ક્રાઇબ કરી લેજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી જે લિંક છે વોટ્સઅપ ચેનલ અને ટેલિગ્રામની, એમાં જોઈન થઈ જજો, જેથી તમે અહીંયા મટીરિયલ જે સોલ્વ કરો છો એની પીડીએફ એમાં મળી જાય. ચલો સોલ્વ કરીએ નવું. અહીંયા તમને દેખાતું નહીં હોય, અહીંયા છે ચાર ચાર અંકની સૌથી નાની સંખ્યા કે જેના બધા જ અંકો ભિન્ન હોય તથા દશકના સ્થાનમાં નવ હોય તેવી સંખ્યા. ચાર અંકની સંખ્યા લેવાની, દશકના સ્થાનમાં નવ હોવા જોઈએ, બધા જ આંકડા ભિન્ન હોવા જોઈએ. ઓકે, એટલે રિપીટ થવા જોઈએ નહીં. દશકના સ્થાનમાં એટલે બીજો, છેલ્લેથી બીજો આંકડો. ચલો બારસો ને નેવું, એક હજાર બાણું, બે હજાર એકાણું અને એકવીસો ને નેવું. બધા જ આંકડા જુદા હોવા જોઈએ હો. અને સૌથી નાની પાછી, અને પાછો દશકમાં નવ. તો પેલા તો દશકમાં નવ ચેક કરો. હાલો અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, તો ચારે ચારમાં છે. તો હવે ખાલી એટલું જ ચેક કરવાનું, એક આંકડો રિપીટ થાય છે? એક બે જીરો નથી રિપીટ થતો, એક જીરો બે, એક બે જીરો એક, એક જીરો બે નથી થતો. એનો અર્થ એવો થયો કે હવે ચારેયમાંથી જે સૌથી નાની છે એ, ખાલી સવાલ ઉલટાવીને પૂછ્યો છે. આ સવાલને ઈઝી કરવો શું થાય? આ ચારેયમાંથી જે સૌથી નાની છે કે એ સંખ્યા લખો, લ્યો પતી ગઈ વાર્તા. પણ જો કેવું આમ ડિફિકલ્ટ કરીને આપ્યું. ઓકે, હવે સૌથી નાનું કયું છે? તો સૌથી મોટા આંકડો જોવાનો, પહેલો આંકડો, એમાં સૌથી નાનો કોણ છે? એક. તો આ બે વાળા તો કેન્સલ થઈ ગયા, નાના નાની લેવી એટલે. હવે એક બે માં છે, તો હવે શું કરવાનું? બીજો આંકડો ચેક કરવાનો. બીજો આંકડો કયો છે? પહેલામાં બે, બીજામાં કયો છે? જીરો. તો કયો આવશે? જીરો. એક હજાર બાણું. ડન છે? ડાઉટ છે? કમ્પ્લીટ? મજા આવે છે ને? ઓકે. નો નો આવતી હોય તો ભણવાનું તો છે હો, કામનું છે.
પણ સર એ લોકો કેવી રીતે બોલી શકે?
હા બેટું, એ કોમેન્ટ આપતા જાય છે ને. આ બાળકો અમને એવું પૂછે છે કે આ વિડીયોમાં તમે આવું કહો છો કે ભણવાની મજા આવે છે, તે કેમ બોલે? કે કોમેન્ટ આપજો, હે ને?
કોમેન્ટ કમેન્ટમાં લખી.
તમે અહીંયા ક્લાસમાં જ છો એવી જ તમને ફીલ આવશે દરેક વિડીયોમાં. ચિંતા કરવાની કાંઈ જરૂર નથી. જેવું તમે કોચિંગ ક્લાસમાં ફી ભરીને તમે શીખતા હશો એટલા જ લેવલનું તમે અહીંયા શીખી શકશો.
હા, અને સર બહુ સારું ભણાવે હો.
ડન છે? આ બેન એવું કહે છે બહુ સારું ભણાવે, પછી જે ભણાવ્યું છે ને એની પરીક્ષા લઈશ, માર્ક્સ ન આવ્યો તો મારી શું બેન.
આ વાંધો નહીં.
ચલો ધ્યાન અહીંયા, સાત બે ચાર આઠ જીરો વડે બનતી પાંચ અંકોની મોટામાં મોટી સંખ્યા કઈ હશે? મોટામાં મોટી આનાથી બનતી. અને બીજું શરત એ છે કે એક આંકડાનો ઉપયોગ એક જ વખત કરવાનો છે. તો કાંઈ નહીં, જે મોટું હોય એ પહેલા લ્યો, આઠ પછી સાત પછી ચાર પછી બે અને જીરો. આઠ સાત ચાર બે જીરો, સત્યાસી હજાર ચારસો વીસ, ઓપ્શન નંબર સી. ટન ટન. ચાર જીરો ને નવ વડે બનતી પાંચ અંકની નાનામાં નાની સંખ્યા. નાનામાં નાની કે તો ત્રણમાં જે નાનું હોય લેવાનું, પણ જીરો છે એટલે ચાલે નહીં. કેમ કે તમે જો જીરો લઈ લ્યો તો કેવું થાય? જીરો જીરો, અરે બહુ કરી, જીરો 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 ચાર નવ, તો આ એકચ્યુઅલી ઓગણપચાસ જ કહેવાય. આગળ જીરો હોય એની કઈ કિંમત છે નહીં, એટલે આ બે અંકની જ થઈ, આ ચાલે નહીં. તમારે કરવાની છે પાંચ અંકની. હવે પાંચ, આ ત્રણમાંથી સૌથી નાનું કોણ છે? જીરો સિવાયનું ચાર. રેડી? અને હવે પાંચ અંકની બનાવી છે તો હવે બે વધ્યા ને જીરો અને નવ, એમાં જે નાનું એ પેલા લેવાનું, એક બે ત્રણ અને નવ થઈ ગઈ ને પાંચ અંકની. તો ચાલીસ હજાર નવ, ચાલીસ હજાર નવ, ઓપ્શન નંબર બી. આ બધા જ દાખલા નવોદયમાં પૂછાયેલા છે. પછી જે મટીરિયલ તમે યુઝ કરો છો એના બધા પ્રેક્ટિસ પેપર સોલ્વ કરવાની ટ્રાય કરજો, બધા આ લેવલના જ હશે. સમજજો, વિચારજો. અહીંયા જે મેથડ કરાવવામાં આવે છે ને એ સમજવાની જરૂર છે. દાખલા બેઠા એક પણ પૂછાવાના નથી, રિપીટ થતા જ નથી પેપર. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, તમને કોઈ કોચિંગ ક્લાસ કે હું તમને કહું તો મારું નથી માનવાનું. દાખલા રિપીટ થશે નહીં, દાખલા બદલાઈને જ આવશે. હા, કન્સેપ્ટ સરખા હશે. આપણે જોયું નાના નાની મોટા મોટી એવા જ દાખલા આવે છે, એટલે ઈઝી પડશે, એવું નથી કે અઘરું જ છે. ચલો, મોટામાં મોટી નાનામાં નાની, જીરો ત્રણ છ આઠ અને નવ નો ઉપયોગ કરવાનો છે. તો આમાં સૌથી આંકડો મોટો કયો? નવ, પછી આઠ, પછી છ, ત્રણ અને જીરો. નાના નાની બનાવે, જીરો પહેલા ચાલે નહીં, તો ત્રણ પછી જીરો મૂકવાનું, છ આઠ અને નવ. તફાવત એટલે મોટામાંથી નાનો બાદ. જીરોમાંથી નવ નો છે એટલે દસકો લેશું તો બાજુવાળાને ઘટાડવાના હો, જોજો પછી ભૂલાઈ જશે ત્યાં. દસમાંથી નવ જાય તો એક, બે માંથી આઠ જાય નવ જાય બાર, ઘટાડો બાબુવાળાને, બાબુવાળાને, ઓકે પાંચ. નવ એવું છે ને, બારમાંથી આઠ જાય તો ચાર, પાંચમાંથી છ જાય કે ન જાય, ન જાય, ન જાય તો કેટલા? પંદર. તો બાબુમાં ઘટાડવાના સાત. પંદરમાંથી છ જાય તો નવ, સાતમાંથી જીરો જાય તો સાત, નવમાંથી ત્રણ જાય તો છ, ત્રણ સંખ્યા પછી અલ્પવિરામ મૂકો તો આને વંચાય શું? સડસઠ હજાર નવસો ને એકતાલીસ છે ઓપ્શન. હા, જવાબ ડી છે. બાદ બાકી ભૂલ કરશો તો એવો જવાબ હશે હો.
હા,
જોજો, આપણે ગમતું હોય એ દુનિયામાં હોય જ, આપણે જે ફાઇન્ડ આઉટ કરીએ હોય જ, પણ એ બધું સાચું જ હોય એવું જરૂરી નથી.
નથી.
નાનામાં નાની બેકી સંખ્યા બનાવવાની છે, બેકી. જોજો, બેકી બનાવવાની છે, નાનામાં નાની બનાવવાની છે. નાનામાં નાની શરૂઆત ક્યાં કરવી પડે? આમાં જે આંકડો નાનો હોય કે જીરો ચાલે તો પેલા એક, પછી જીરો, પછી બે, પછી ત્રણ.
ના.
આ નાનામાં નાની થઈ ગઈ, આ થઈ ગઈ. તો એવો ઓપ્શન છે, આ છે, આ રહ્યો. તો જવાબ ખોટો છે. નાનામાં નાની બેકી, તો પાછળ કેટલા આવવા જોઈએ? બે. તો જો આ તો બત્રીસો ને બત્રીસો, આ તો બે આવશે જ નહીં. હવે એક હજાર એક હજાર વાળા બે છે, પણ એમાં એક હજાર ત્રેવીસ નાની ખરી પણ એ એકી છે. તો હવે બેકી સંખ્યા કે તો કઈ આવે? એક હજાર બત્રીસ. જોજો, ઠીક થઈ જશે ઓપ્શન. બહુ ડિફિકલ્ટ હતું. આને આમાં બનાવી નાખી નાના નાની. અને એ કે અમારા પેપર આમ એવું ગયું છે ને સાહેબ જોરદાર, પાસ જ છે નવોદયમાં, સિલેક્ટ જ થઈ ગયા છે. પછી આવું ટીક કરીને આવ્યા હોય. ઓલા વિડીયો ખબર છે, ઓલો દાખલો ટીક કર્યો એના જેવું. ઓકે, જોજો.
સર, નવોદયમાં પેન્સિલ ક્લિક કરવાનું હોય કે પેન્સિલ?
હા બેટા, પેનથી ટીક કરવાનું હોય. આ બેન એવું પૂછે છે કે નવોદયમાં ટીક માર્ક કેવી રીતે કરવાનું, એનો મસ્ત મજાનો એક આખો વિડીયો તમને મોકલાવીશ. જે સીટ આવે છે એ સીટ પણ તમને મોકલાવીશ.
ઓએમઆર શીટ આવે.
હા, ઓએમઆર સીટ જ આખી મોકલાવીશ.
અમારા ઘરે પડી.
ઓકે, ઓએમઆર સીટની આખી પીડીએફ તમને મોકલાવીશ, આખી સમજાવીશ પણ કેવી રીતે તમારે ઘાટું કરવું. પહેલા લર્નિંગ કરવાનું, ઘાટું નથી કરવાનું ખાલી. ઓકે, અહીંયા ચલો. કોઈ બે સંખ્યાનો સરવાળો બે લાખ ચોત્રીસ હજાર પાંચસો સાઠ છે. એક સંખ્યા બીજી સંખ્યા કરતા દસ હજાર દસ વધારે છે, તો મોટી સંખ્યા કઈ હશે? આ મસ્ત છે દાખલો. બે સંખ્યાનો સરવાળો કેટલો? બે લાખ ચોત્રીસ હજાર પાંચસો સાઠ. એમાંથી એક સંખ્યા બીજી સંખ્યા કરતા કેટલી વધારે છે? દસ હજાર દસ વધારે છે. તો મોટી સંખ્યા કઈ હશે? તો સરવાળામાંથી જે વધારે છે કાઢી નાખવું તો વધે એ મોટી સંખ્યા હોય એવું જોજો, એવું ન થાય. બે સંખ્યાનો સરવાળો હું એમ કહું, ચલો નાની સંખ્યાથી ગણીએ, નવ છે, જેમાં એક સંખ્યા બીજી સંખ્યાથી ત્રણ વધારે છે, તો ત્રણ વધારે છે, એક સંખ્યા બીજી સંખ્યાથી ત્રણ વધારે છે. જોજો, બેનો સરવાળો નથી ખબર એ સંખ્યા, તો એક્સ વત્તા વાય બરાબર નવ. એક સંખ્યા બીજી સંખ્યાથી ત્રણ વધારે, તો એક્સ બરાબર શું થાય? વાય વત્તા ત્રણ. હવે એક્સ ની જગ્યાએ વાય વત્તા ત્રણ મૂકી શકું ને? હા, બરાબર નવ. ત્રણ ને સામે લઈ જાઓ તો વાય ને વાય ટુ વાય, નવમાં ત્રણ જાય છ, તો વાય બરાબર આવ્યા ત્રણ, કેમ કે છ નો ભાગાકાર થશે ને, ત્રણ આવ્યા ને, તો વાય ત્રણ આવ્યા તો એક્સ કેટલા આવે? ત્રણ વધારે એટલે છ. તો એ જે મોટામાં મોટી સંખ્યા છે ને એ કેટલી થાય? છ. જોજો આવું છે. ઓકે, ધ્યાન રાખજો, આ નાની સંખ્યા મેં ઉદાહરણ સમજાવ્યું. ચલો મોટામાં એવું કરીએ, બે સંખ્યા નથી ખબર મને, એક્સ વત્તા વાય બરાબર બે લાખ ચોત્રીસ હજાર પાંચસો સાઠ. એમાં એક સંખ્યા ધારો કે આપણી એક્સ બીજી સંખ્યા કરતા કેટલી વધારે? દસ હજાર દસ. રેડી? તો હવે હું એક્સ ની કિંમત અહીં મૂકી શકું. કેટલી મુકાય? વાય વત્તા દસ હજાર દસ, આ એક્સ ની જગ્યાએ મૂક્યું હો. પછી વાય બરાબર બે લાખ ચોત્રીસ હજાર પાંચસો સાઠ. હવે સગાવાલા એક બાજુ, નિયમ યાદ રાખજો, આ આપણો સગાવાલાનો નિયમ છે. ઓકે, સગાવાલા એક બાજુ એટલે જે સંખ્યા છે એક બાજુ, સંખ્યા વગરના એક બાજુ. તો વાય ને વાય કેટલા થાય? ટુ વાય. એમ યાદ ન રહે તો ચોકલેટ, એક ચોકલેટ ને બીજી ચોકલેટ, ટોટલ કેટલી ચોકલેટ થઈ? બે ચોકલેટ. આ અહીંયા છે એને સામે લઈ જાઓ એટલે નિશાની બદલે, પ્લસ છે ને તો માઇનસ થઈ જાય. ચલો બે લાખ ચોત્રીસ હજાર પાંચસો સાઠ માંથી કેટલા બાદ કરવાના છે? દસ હજાર દસ. લખવાનું ધ્યાન રાખજો, આ બાજુ ન લખાય જાય ને બાદ બાકી ભૂલ આવશે. જીરો માં જીરો જાય જીરો, છ માંથી એક જાય પાંચ, પાંચ ચાર, ત્રણ માંથી એક જાય બે, અને આ તો બે આગળના હતા જ. તો જવાબ કેટલો આવ્યો? બે લાખ ચોવીસ હજાર પાંચસો પચાસ. આ બે વાય નો જવાબ આવ્યો. હવે આપણે વાય શોધવા છે ને, તો વાય સાથે જે છે એને કાઢવા પડે. ગુણાકારમાં છે ભાગાકારમાં, સરવાળામાં છે બાદબાકીમાં. ગુણાકાર હોય તો ભાગાકાર, ભાગાકાર હોય તો ગુણાકાર, સરવાળો હોય તો બાદબાકી, બાદબાકી હોય તો સરવાળો. ચલો આનો ભાગાકાર બે થી ચલાવવો પડશે ને. ઓકે, મારે વ્યવસ્થા છે એવી તમારે નથી, જોજો. એટલે તમારે ફરીથી લખવું પડશે. બે એકા બે, ઉપરથી ઉતરા બે, બે એકા બે, ઉપરથી ઉતરા ચાર, બે દુ ચાર, ઉપરથી ઉતરા પાંચ, બે દુ ચાર, કેટલા વધ્યા? એક, ઉપરથી ઉતરા પાંચ, પંદર ને બે સત્તા ચૌદ, એટલે વધ્યા એક અને જીરો એટલે દસ. ચલો અહીંયા હું પાછું ગણી દઉં છું તમને, નીચે દેખાશે નહીં. શું આપેલું છે?
બે લાખ ચોવીસ હજાર પાંચસો ને પચાસ. બે એકા બે, ઉપરથી ઉતરા બે, બે એકા બે, ઉપરથી ઉતરા ચાર, બે દુ ચાર, ઉપરથી ઉતરા પાંચ, બે દુ ચાર, વૈધા એક, ભાગનું ચાલે એટલે ઉપરથી ઉતરા પાંચ, બે સત્તા ચૌદ, વૈધા એક, ઉપરથી ઉતરો જીરો, બે પંચા દસ. તો મળ્યું કેટલું? એક લાખ બાર હજાર બસો પંચોતેર. પણ આ સંખ્યા આપણી નાની છે હો, નાની સંખ્યા આપણે ગોતવાની છે મોટી. મોટી કોણ છે? નાનો જવાબ વાય છે. મોટો જવાબ શોધવો હોય તો એક્સ બરાબર વાય પ્લસ દસ હજાર દસ હતા ને, તો આનો ઉમેરો એક લાખ બાર હજાર બસો ને પંચોતેર વત્તા એક લાખ દસ હજાર દસ. ચલો, એક લાખ બાર હજાર બસો ને પંચોતેર, એમાં પેલા દસ ઉમેરો એટલે પંચ્યાસી. એક લાખ બાર હજાર બસો ને પંચ્યાસી, દસ હજાર ઉમેરો તો બાર હજાર ના કેટલા થાય? બાવીસ હજાર. એક લાખ બાવીસ હજાર બસો ને પંચ્યાસી, એક લાખ બાવીસ હજાર બસો ને પંચ્યાસી. નવોદયમાં આવો દાખલો પૂછાયો છે. પ્રેક્ટિસ કરજો મેક્સિમમ આવા દાખલાની. સાતમું ધોરણ, આઠમા ધોરણમાં આવા દાખલાઓના તમારા આખા સ્વાધ્યાય છે.
જરૂર પડે ને તો સ્ક્રીનશોટ એ પાડી લેજો.
હા, બેન એવું કહે છે જરૂર પડે તો સ્ક્રીનશોટ પાડી લેજો. ઓકે, ચલો, આટલી સંખ્યાનો સરવાળો કરવાનો છે. ઓકે, મૂકો. એમાં મોટી સંખ્યા જે હોય ને એ પહેલા મૂકવાની હો, એટલે ઈઝી રહે. ચુમ્માલીસ હજાર ચાર, પછી ચાર હજાર છ, ચાર હજાર પંચાવન. સરવાળો છે એટલે ચાલશે. ચાર ચાર ચાર, નકર આમ આડું લખાઈ જાય, તકલીફ. એવો ઓપ્શન હોય પાછો. આપણે ગમે છે એ દુનિયામાં હોય જ છે, પણ એ બધું સારું હોય એવું જરૂરી નથી. છ ને ચાર દસ, દસ ને પાંચ પંદર, પંદર ને ચાર ઓગણીસ, વધી પડી એક, પાંચ ને ચાર નવ, નવ ને એક દસ નો શૂન્ય, વધી પડી એક, ચાર ને એક પાંચ, ચાર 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 તેરી બાર નો બગડો, વધી પડી એક પાંચ, બાવન હજાર પાંચસો ને નવ. Option number.
બી.
ઓહો હો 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 હો, ઢીંચાક, મજા આવી ગઈ.
ફૂદડી ફૂદડી
ઢીંચાક ઢીંચાક. ચલો,
ફૂદડી
ફૂદડી રે ફરે છે દાખલા અમારા.
ફૂદડી એટલે હોય ખાલી જગ્યા.
જોજો, સ્ટાર આપ્યો છે. છ પછી સ્ટાર, પાંચ પછી સ્ટાર, ચાર પછી સ્ટાર અને એકસો એકોતેર જવાબ આવવો જોઈએ. પાછો એવું છે, જવાબ એકસો ને એકોતેર આવવો જોઈએ. ચલો છ પાંચ ચાર, અહીંયા હરખી જ રકમ છે કંઈક, બરાબર છે ને? જવાબ લાવવાનો છે એકસો ને એકોતેર. હવે અહીંયા કઈ સંખ્યા મૂકું તો એકમનો અંક એક થાય? ચલો બે મૂકું ને તો બે ચાર છ નો થાય. ચાર મૂકું તો ચાર ને ચાર આઠ ને ચાર બાર નો બગડો થાય, નો ચાલે. સાત મૂકું તો સાત ને સાત ચૌદ ને સાત એકવીસ નો એકડો આવી ગયો જવાબ સાહેબ, કરી નાખો ટીક. આવી ગયો હશે, પણ જોજો ન શોધી શકાય એવું થાય હો, કેમ કે અહીંયા તમે સાત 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 મૂકો. હવે ચેક કરો, સરવાળો પાછો એકસો ને એકોતેર થઈ જવો જોઈએ હો. ખાલી એકમનો એક આવે તો મેળ પડી જાય એવું નથી. સાત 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 એકવીસ વધી પડી બે, પાંચ ને ચાર નવ, નવ ને છ પંદર, પંદર ને બે સત્તર. હવે એકસો એકોતેર છે તો વાંધો નથી, જો ન આવે એવું થાય ક્યારેક, એટલે ધ્યાન રાખવાનું, સીધો ટીક નહીં કરી નાખવાનો. અત્યારે સાચો જ છે, વાંધો નથી. ચલો દસ હજાર એકસો ને સિત્તેર, દસ હજાર એકસો ને સિત્તેર, ત્યાસીસો ને ઓગણસિત્તેર, ત્યાસીસો ઓગણસિત્તેર. ભેગું લખશો તો તકલીફ પડશે, થોડું છૂટું લખવાનું. દસ હજાર એકસો સિત્તેર, ડિજિટની નીચે ડિજિટ આવે જોજો. દસ બાબુવાળાને ઘટાડવાના હો, છ, દસ માંથી નવ એક, છ માં છ જીરો, એક ના કેટલા થશે અગિયાર. બાબુમાં ઘટાડવાના કેટલા થાય? જીરો થાય કે દસ?
નવ.
નવ થાય કે દસ થાય?
નવ.
નવ થાય, અહીંયા દસ નહીં થાય જોજો.
બાબુ વાળા ઘટાડો.
બાબુવાળાને ઘટાડવાના, નવ મૂકો એટલે જીરો. એડવાન્સ છે સ્ટુડન્ટ અમારા. અગિયાર માંથી ત્રણ જાય આઠ, નવ માંથી આઠ જાય એક, અઢારસો ને એક.
એક.
ઓકે ચલો, મજા આવશે. હવે પાર્કિંગમાં કાર પાર્ક કરવાની છે. ડુન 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 ડુન. એ કાર પાર્કિંગના પ્લોટમાં ચૌદ લાઈન છે. કેટલી લાઈન છે? ચૌદ લાઈન. ચૌદ ચૌદ લાઈન છે કારની, ચૌદ લાઈન બનાવી છે. દરેક લાઈનમાં ચારસો ને વીસ પાર્કિંગ કાર થઈ શકે એમ છે. ચલો ચૌદ લાઈન છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ને ચૌદ. એક એક લાઈનમાં પાછી કેટલી કાર છે? ચારસો વીસ. એવી કેટલી લાઈન છે? ચૌદ. તો કુલ કાર કેટલી થઈ?
ચૌદ ગુણ્યા ચારસો.
પતી ગયું. ચારસો વીસ કાર એક લાઈનમાં, એવી કેટલી કાર? ચૌદ. ગુણાકાર બે નો.
કરો.
રેડી? અને હવે ચારસો વીસ નો દસ સાથે ગુણાકાર કરો તો ચાર હજાર તો ઈ જ થાય. તો જુઓ ચારસો ચોત્રીસ, ચારસો છ ને ત્રીસ, આ તો જવાબ જ નહીં આવે. ગુણાકાર ક્યાં કરવાની જરૂર જ છે?
હવે
જવાબ કયો આવ્યો? એક જ મોટો છે, પાંચ હજાર આઠસો ને એસી. હા કે ના? છતાંય ગુણાકાર કરીએ. ચારસો વીસ ગુણ્યા ચૌદ, ચારસો વીસ ને જીરો, જીરો મૂક્યો ને ચારસો વીસ એકા ચારસો વીસ, ચાર જીરો જીરો, ચાર દુ આઠ, ચોકે ચોકે સોળ, જીરો આઠ આઠ પાંચ, પાંચ હજાર આઠસો ને એસી છે. ડન. મસ્ત આવ્યો, મસ્ત. આવા દાખલા તો છઠ્ઠા, સાતમા, આઠમા ધોરણમાં, નવમા ધોરણમાં બહુ મસ્ત મસ્ત આપ્યા છે બધા. એક શાળામાં છવ્વીસ વર્ગ છે, દરેક વર્ગમાં ચાર છોડ છે, એક છોડમાં બે ગ્લાસ પાણી નાખવાનું છે, તો કુલ કેટલા ગ્લાસ પાણી નાખવાનું છે? પેલા જુઓ, છવ્વીસ ક્લાસ, દરેકમાં ચાર ચાર છોડ, તો કુલ છોડ કેટલા થયા? છવ્વીસ ગુણ્યા ચાર ને તો પચીસ ચોક સો અને બીજા ચાર એટલે એકસો ચાર. આનો ગુણાકાર કરશો તો એકસો ચાર આવશે. તો આટલા છોડ થયા. એક છોડને બે ગ્લાસ પાણી, રેડી? તો કુલ કેટલા ગ્લાસ પાણી? એક છોડને બે ગ્લાસ પાણી, એકસો ચાર છોડને બે ગ્લાસ પાણી ને એકસો ચાર ગુણ્યા બે, સો ના ડબલ બસો, ચાર ના ડબલ આઠ, બસો ને આઠ ગ્લાસ પાણી નાખવું પડે. પતી ગયો દાખલો. રકમ જ મોટી છે ખાલી. છવ્વીસ ક્લાસ, દરેક ક્લાસમાં ચાર ચાર છોડ, તો કુલ કુલ છોડ કેટલા થયા? એકસો ચાર. બધાય છોડમાં બબે ગ્લાસ પાણી, તો એકસો ચાર ગુણ્યા બે, બસો આઠ. પતી ગયું. ચલો, એક જીરો એક જીરો એક ને સત્તર વડે ગુણવાથી ગુણનફળ એટલે કે જવાબ શું આવશે? આમાં કન્ફ્યુઝ થઈ જવાય એવું છે. તમને તમે શોર્ટકટ રીતો અપનાવવા જાઓ ને, એ કે એક એક છે ને સાત સાત, એવું નથી. ઈઝી થઈ જાય એમ છે, શોર્ટકટ રીતે છે. પહેલા જોઈએ, આવા દાખલા આવશે ને ત્યારે હું તમને એક શોર્ટકટ રીતે આપી દઉં. પહેલા ગુણાકાર કરીએ. ચલો, જીરો, કોઈ પણ સંખ્યાને એક સાથે ગુણાકાર કરો એટલે સંખ્યા પોતે જ વધે. હવે સાત એકા સાત, સાત જીરો, સાત એકા સાત, સાત જીરો, સાત એકા સાત, પતી ગયું. સાત એક સાત એક સાત એક, સત્તર સત્તર સત્તર. તો આનો જવાબ ઈઝી એટલે છે કે તમારે જે સત્તર આપ્યા છે ને એ અહીંયા કેટલી સંખ્યા છે? ત્રણ વખત એક છે ને, તો તમારે સત્તર કેટલી વખત મૂકી દેવાના છે? ત્રણ વખત. પતી ગયું દાખલો. સત્તર સત્તર સત્તર.
સમજાણું? આટલું ઈઝી છે. પણ હા, આવી સંખ્યાઓ હોય ગુણાકાર કરી લેવો, રિસ્ક લેવું નહીં, ખોટો પડી જાય ઓપ્શન એના કરતા. આ તો તમને શોર્ટકટ રીત મેં સમજાવી. ચલો, ગુણનફળનો એકમનો અંક. તમને જ્યારે એમ કહે ને કે આના જવાબનો એકમનો અંક, જવાબ આખો નથી પૂછ્યો, તો બધા એકમના અંકનો ગુણાકાર જ કરવાનો, ભલે ગમે એવી સંખ્યા આપી હોય. સાત દુ ચૌદ, ચૌદ સત્તા, ચૌદ સત્તા
ચૌદ ફોર્ટીન સેવન ફોર્ટીન સેવન જા
છે ને હોશિયારો? હા, ફોર્ટીન સેવન છે, વન થર્ટી થ્રી
એ વન ટુ થ્રી થર્ટી થ્રી થાય ના,
થાય, ચૌદ સત્તા છે, નાઇન્ટી એટ થાય, Ninety eight.
નાઇન્ટી એટ થાય.
હવે નાઇન્ટી એટમાં આઠ આવ્યા ને, આઠ તેરી ચોવીસ, પાછળના ચાર. ફરીથી જોજો, બત્રીસો સાત, બાર, સત્તર અને તેર. અહીંથી ચેક કરો ને, નજીક નજીકનું લ્યો. ચલો, સાત દુ ચૌદ, સાત તેરી એકવીસ. હવે એકમના અંક લ્યો બે, ચાર એકા ચાર, પતી ગયો એકમનો. નેક્સ્ટ, એકમના અંકમાં કયું આવશે? ચલો, આનો એકમનો અંક ચાર, આનો નવ, તો નવ પાંચ પાંચ ચાર ત્રણ અને નવ, બે ના એકમના અંકનો ગુણાકાર કરો. નવ ચોક છત્રીસ ને, તો પાછળ છ આવવા જોઈએ, છે નથી, તો આમાંથી એક કઈ નથી.
નથી.
પતી ગયા દાખલા. મસ્ત મજાના છે. શું મેથ્સ અઘરું છે આમાં? ચલો નેક્સ્ટ છે ને, મોટા મોટા આંકડા છે ને, કાંઈ વાંધો નહીં. પાંચસો ચોર્યાસી, એકસો અઠ્યાવીસ, છસો સત્તર, ચારસો તેર. આ બેમાંથી ચાર અને આઠ લ્યો. આઠ ચોક બત્રીસ, સાત તેરી એકવીસ, બે એકા બે. એકમનો અંક કયો હશે? બે. નેક્સ્ટ, ચલો, છપ્પનસો અઢાર અને આડત્રીસો પિસ્તાલીસ માં કઈ સંખ્યા ઉમેરવાથી બાર હજાર આઠસો ને પચાસ જવાબ આવે? મસ્ત મજાનો દાખલો છે. છપ્પનસો અઢાર આડત્રીસો પિસ્તાલીસ માં કઈ સંખ્યા ઉમેરવાથી, એટલે આ ઉમેરવાના જ છે બે, અને હજી એક ત્રીજી ઉમેરો તો જવાબ કેટલો આવે? બાર હજાર આઠસો ને પચાસ. પેલા શોર્ટકટ સમજાવું. ચલો, આ બે સરવાળો કરી નાખો. આઠ ને પાંચ તેર, ચાર ને પાંચ ને એક છ, આઠ ને છ ચૌદ નો ચોકડો વધી પડી એક, પાંચ ને એક છ, છ ત્રણ નવ. કેટલો આવ્યો જવાબ? નવ હજાર ચારસો ત્રેસઠ. હવે તમારે કઈ સંખ્યા હજી આમાં ઉમેરો કે જેથી બાર હજાર આઠસો પચાસ જવાબ થાય? તો આ જે જવાબ આવ્યો છે ને બાર હજાર આઠસો પચાસ માં બાદ કરી નાખો.
ચલો દસ માંથી અહીંયા બાબુ ઘટાડવાનો, દસ માંથી ત્રણ જાય સાત. ચલો સાત વાળો આંકડો છે, હા બધાય છે, તો આગળ હાલવું પડશે. ચાર માં છ નો જાય ચૌદ, બાબુ ઘટાડવાનો, ચૌદ માં છ જાય, ચૌદ માંથી છ આઠ, સત્યાસી વાળો દાખલો છે, હા તો હવે આગળ કરવાનું નહીં, પતી ગયો દાખલો. કેટલો જવાબ આવશે? તેત્રીસો ને સત્યાસી. સ્પીડ રાખવી પડશે ગણતરીમાં, કેમ કે એક મિનિટમાં એક સોલ્વ કરશો ત્યારે પેપર માંડ પૂરું થશે. ઓકે, ફરીથી દાખલો અઘરો છે. શું કરવાનું છે? આ બે સંખ્યા એના સિવાયની ત્રીજી કઈ સંખ્યા લાવવું કે જે આ બે સંખ્યા સાથે ઉમેરો તો જવાબ આવે. પેલા આ બેને ઉમેરો, હવે જવાબમાંથી એનો જવાબ બાદ કરી નાખો, એટલે જે સંખ્યા ઉમેરવાની હતી આવી જશે તેત્રીસો ને સત્યાસી. ડન. ચલો નેક્સ્ટ. મિશા તેના જન્મ દિવસે તેના વર્ગના વિદ્યાર્થીઓને પાર્ટી આપે છે. મિશા આપે છે અને મારા બર્થડે હું આપીશ, આવજો તમે બધા. એને બિસ્કિટના ચાર ડબ્બા લીધા છે, પ્રત્યેક ડબ્બામાં આઠ બિસ્કિટ હતા. તેના વર્ગમાં કુલ અઠ્યાવીસ વિદ્યાર્થી હતા. દરેક વિદ્યાર્થીને આઠ બિસ્કિટ એક બિસ્કિટ આપે છે. તો કઈ પદાવલીમાં બચેલા બિસ્કિટની સંખ્યા દર્શાવે છે? તો પેલા તો ડબ્બા ચાર મિશા પાસે. રેડી? એ ડબ્બામાં બિસ્કિટ આઠ આઠ, કુલ વિદ્યાર્થી અઠ્યાવીસ, તો બિસ્કિટ કેટલા થયા? આઠ ને આઠ સોળ ને આઠ ચોવીસ ને આઠ બત્રીસ. એમાંથી બધા વિદ્યાર્થીને એક એક બિસ્કિટ આપ્યું, તો બિસ્કિટ કેટલા આપ્યા હશે? અઠ્યાવીસ ને. તો કુલ બિસ્કિટ બત્રીસ હતા, આપ્યા અઠ્યાવીસ, તો બચે કેટલા? બત્રીસ માંથી અઠ્યાવીસ કાઢી નાખો, કેટલા વધે? ચાર. હવે તમારે આમાં જોવાનું કોનો જવાબ ચાર છે. ચલો આઠ ચોક બત્રીસ, બત્રીસ ને બાર, આ તો વધી ગયું હને. પછી અઠ્યાવીસ માઇનસ, ચલો પેલા જોતા જઈએ, ચાર ગુણ્યા આઠ વત્તા બાર, કાઉન્સ પેલા સોળ ને, તો બત્રીસ વત્તા બાર, આ તો વધી જ જશે, ક્યાં કરવાની જ જરૂર નથી. અઠ્યાવીસ માઇનસ ચાર ગુણ્યા આઠ, તો અઠ્યાવીસ માઇનસ બત્રીસ, તો આનો જવાબ માઇનસ આવશે, એટલે આય નથી. ચલો અઠ્યાવીસ માંથી આઠ જાય અને પછી ચાર, તો અઠ્યાવીસ માંથી આઠ કાઢો, વીસ ગુણ્યા ચાર, તો તો આ તો એસી થઈ ગયા, આય નથી, આય નથી, આય નથી, તો હવે એક જ વધ્યો ને. ઓકે, અને આપણું થઈ જ ગયું છે, જોઈ લો, ચાર ડબ્બા આઠ બિસ્કિટ અઠ્યાવીસ આપી દે છે. સોલ્વ. મજા આવે એવું છે.
ચલો, ચારસો ડબ્બા, દરેકમાં ચાલીસ ચોકલેટ. વાહ, જો એક ડબ્બામાં ચાર ચોકલેટ ઓછી ભરવામાં આવે તો તે ડબ્બાની સંખ્યા જેમાં એટલી ચોકલેટો ભરવામાં આવેલી હોય તો કેટલા ડબ્બા ભરાશે? એવા એવા કેટલા ડબ્બા ભરાશે? ચારસો ડબ્બા, દરેકમાં ચાલીસ ચાલીસ ચોકલેટ. હવે શું કરવાનું છે? ચાર ચોકલેટ ઓછી ભરો, ચાર ઓછી ભરો, ચાલીસ ને બદલે કેટલી થઈ ગઈ? છત્રીસ. તો તે ડબ્બાની સંખ્યા એમાં જેટલી ચોકલેટ ભરી છે એટલી જ છે. જેમાં એટલી જ ચોકલેટ ભરવામાં આવે તો તે ડબ્બાઓની સંખ્યા જેમાં એટલી જ ચોકલેટ ભરવામાં આવી હોય તો તેવા કેટલા ડબ્બા ભરાશે? ચારસો ડબ્બા, ચાલીસ ચોકલેટ. હવે એક ડબ્બામાં ચાર ચોકલેટ ઓછી, એટલે ચોકલેટ કેટલી ભરો છો? ઓછી, એટલે છત્રીસ, ચાર ચાર ઓછી ને. તો તે ડબ્બાની સંખ્યા કે જેમાં એટલી જ ચોકલેટ ભરવામાં આવેલી હોય તો એવા કેટલા ડબ્બા ભરાશે? એટલે કેટલી ચોકલેટ? ચારસો ચોકલેટના ડબ્બા હતા ને એટલી જ ચોકલેટ હવે છત્રીસ છત્રીસ ની ભરવાની છે. સંખ્યા ચોકલેટની એની જ છે, હા કે ના?
હમ.
સંખ્યા કેટલી છે? એની જ છે. તો ડબ્બા કેટલા ભરાશે એવું કહે છે. કેવી રીતે સોલ્વ કરશું? ચલો,
છત્રીસ ભાગ્યા ચારસો.
કેમ ચાર શું કામ કરવાનું?
નહીં.
ચારસો ડબ્બા છે, દરેકમાં ચાલીસ ચોકલેટ છે. હવે એક ડબ્બામાં ચાર ચોકલેટ ઓછી નાખી તો તે ડબ્બાની સંખ્યા જેમાં એટલી જ ચોકલેટ ભરવામાં આવી હોય તો એ કેટલા ડબ્બા ભરાશે બીજા? ચારસો ડબ્બા છે, ચાલીસ ચાલીસ ચોકલેટ ભરી છે, એક ડબ્બામાં ચાર ચોકલેટ ઓછી નાખી છે એટલે છત્રીસ જ નાખી છે. જો એક ડબ્બામાં ચાર ચોકલેટ ઓછી ભરવામાં આવે તો તે ડબ્બાઓની સંખ્યા જેમાં એટલી જ ચોકલેટ ભરવામાં આવેલી હોય તો કેટલા ડબ્બા થાય? તો પેલા તો ચાર ચાર ઓછી કરી નાખો. હાલો, કેટલી થઈ? છત્રીસ. હને? અને હવે એટલા જ ડબ્બા લેવાના છે ને, તો ચાલીસે કેટલા લીધા હતા?
હમ.
ચારસો. તો છત્રીસે કેટલા થઈ જશે?
હા.
ત્રણસો સાઠ.
ત્રણસો છ.
પતી ગયો, પૂરો. ચલો, નેક્સ્ટ દાખલાથી બાકી રાખશું, જેમાં ચડતો ક્રમ ઉતરતો ક્રમના દાખલાઓ હશે. મળીએ નવા લેક્ચરમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.